નામ ધરતીબેન વિરમગામા છે અને આ રોડ બનાવ્યો હતો ને જેદી તેદી એક જ મહિનો ચાલ્યો છે, તરત જ ખાડા થઈ ગયા છે. છોકરાને લઈને નીકળવું હોય કેવી રીતના લઈને નીકળવું? છોકરા બે વખત પડી ગયા, છોકરાનો હાથ ભાંગી ગયો હતો, એક છોકરાને મોઢામાં લઈ ગયું. શું તમે દેવા આવશો બધું? આ તમે કામ કરાવવા આવશો? અમારા છોકરાને એકલા હાથે હાથ હચવવા છે. આ ઘણો ટાઈમ થયા છે, આ 7 થી 8 વર્ષ થયા તો ખાડા નથી પૂરતા. એનું શું અમારે કરવાનું? એનો કઈક નિર્ણય આપો. મત લેવો હોય તો કેમ ભજીયા ખવડાવવા આવો હો તમે? અમારે ભજીયા નથી ખાવા, ઈ ભજીયાના રોડ થઈ જશે. અમારે રોડ કરવા, અમારે ભજીયા નથી ખાવા કે એનું કોઈ વસ્તુ નથી જોતી અમારે.
હકનું
હકની વસ્તુ એ તો હકની વસ્તુ અમને આપો, અમે એમ કહી.
આવ્યું જ નથી.
અને અમે એને બધું અમે વેરો દઈ, વેરો કીએ તો વેરો અમે ભરી હી, અમે નથી ભરતા એવું નથી.
કાઢવા નથી આવ્યા.
કેતા હોય તો પોઈન્ટ બતાવી, પણ અમને રસ્તો સારો કરી દ્યો, અમારે ઈ જ હોય છે. અને ગટરું એટલી ઉભરાય છે કે આમ જો તમને એમ થાય કે આ ગટરું છે. અમે આ જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી, નિર્ણય નહીં આવે ત્યાં ભલે છોકરા અમારા સ્કૂલે રહ્યા, અમે છોકરાને સ્કૂલે કહી દઈશું કાંઈ અમે તેડવા નહીં આવી.
રામ સેતુ સોસાયટી ને અસ્મિતા પંચાસરા, જ્યારે મત લેવો હોય ત્યારે બધા ઉમેદવારો કાર્યાલયમાં ભજીયા ખવડાવે, સોસાયટીમાં ભજીયા ખવડાવે, ઓલું ખવડાવે, ઓલું ખવડાવે. અત્યારે બહેનો આંદોલન કરીને ઊભા છે તો પાણી પીવડાવાય કોઈ નથી આવતું. રસ્તાનું કંઈક કરો ત્યાં સુધી અમે રોડ ઉપર જ ઊભા રહેવાના છીએ.
અમારે પાણી નથી પીવું, કાંઈ નહીં કઈ.
જ્યારે કામ ચાલુ થશે ત્યારે અમે ઘરે જાશું. આજે ભલે અમારા ઘરે રસોઈ નહીં બને અને અમારા છોકરાઓ નાસ્તા કરી લેશે, પણ ત્યાં સુધી અમારે ઘરે જવાનું થતું નથી. ક્યારેય નહીં આવ્યા જ નથી. મત લેવા ટાણે તો આવે જ ને, ત્યારે તો આવે જ ને.
તો આવે જ ને.
જે ચક્કાજામની ઘટના આજે બની છે અને થોડા સમય પહેલાં અમુક અમુક વિસ્તારમાં બનેલી હતી, એના અનુસંધાને અમે વેટમિક્સથી આખા શહેરમાં જે રોડ રિપેર છે એની કામગીરી કરી રહ્યા છે અને ઓલમોસ્ટ યુદ્ધ ધોરણે આ કામગીરી ચાલી રહી છે અને દિવસે અને રાત્રે બંને કામગીરી કરવામાં આવી રહી છે. અત્યારે જે વિસ્તારમાં કામગીરી થયેલી છે એની વિગતો આપની સાથે શેર કરું છું. શ્રીકુંજ સોસાયટીથી પંચાસર રોડમાં અંદાજિત 1200 મીટરની કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે. કન્યા છાત્રાલયથી હાઈવે સુધી લગભગ 1500 મીટરની કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે. એ સિવાય આલાપથી એસપી રોડનું લગભગ 1800 મીટરની રોડની કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે. લાયન્સનગરમાં 800 મીટરની અંદાજિત કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે. આસ્વાદ પાન સામેનું જે રોડ છે ત્યાં લગભગ 200 મીટરની કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે. આના સાથે ગાંધી ચોકથી જે રાજકોટ નાગરિક બેંકનો રોડ છે એના ઉપર પેવર બ્લોકથી હાલ કામગીરી ચાલી રહી છે. એ સિવાય જે આગામી સમયનું આયોજન છે એ પણ આપના સાથે હું શેર કરવા માગું છું. એમાં વીસીપરા મેઇન રોડમાં અમે આગામી સમયમાં કામગીરી કરવા ઈચ્છીએ છીએ. એના સાથે સાથ જે નહેરુ ગેટથી દરબારગઢનો રોડ છે એ પણ અમે આગામી સમયમાં લેવાનું વિચારીએ છીએ. આના સિવાય જે આવાસથી આગળ જતા રોડ છે ત્યાં પણ અમે જે મેજર ખાડાઓ છે એ કરવાનું પ્લાનિંગ કરી રહ્યા છીએ. અમે ડેલી બેસિસ ઉપર એની સાંજે 6 વાગે સમીક્ષા કરીને કયા કયા વિસ્તારોમાં કેટલું કામ થયું એ જાણીને આગળના વિસ્તારોની પ્લાનિંગ કરતા હોઈએ છીએ. અને આગામી સમયમાં પણ જે વિસ્તારો રહી જાય છે કે જ્યાંથી ફરિયાદો આવે છે એમાં પણ અમે આગામી સમયમાં પ્લાનિંગ કરશું. એ સિવાય જો વાતાવરણ અનુકૂળ રહે તો થોડા સમયમાં અમે આસફાલ્ટની કામગીરી અને પેવરની કામગીરીને પણ વધુ ફોર્સથી ચાલુ કરવા પ્લાનિંગ કરી રહ્યા છીએ. તમામ લોકોને મારી વિનંતી છે કે આપના જે પણ ગ્રીવેન્સીસ છે, આપની જે પણ સમસ્યાઓ છે તમામ જેન્યુઇન છે, પરંતુ એને એક્સપ્રેસ કરવાનું જે એટલે આપણે એને જે રજૂઆત કરવાનો જે રીત છે કે જે તરીકો છે એને થોડું આપણે એક પ્રક્રિયાબદ્ધ રીતે આપણે જઈએ એમાં મારી બધાને વિનંતી છે. અમે ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરીને તમામ વર્ક આસિસ્ટન્ટ, એના ઉપરના સુપરવાઇઝર, એના ઉપરના ડીના નંબર શેર કર્યા છે અને એમાં અમને ઘણી બધી ફરિયાદો આવેલી છે. અમુક નંબરમાં નાની મોટી ક્ષતિઓ હતી જે માટે અમે રિવાઇઝ પ્રેસ બ્રીફ પણ ગઈકાલે આપેલી છે. તો મારી તમામને વિનંતી છે કે આપ લોકો તમામ આ પ્રોસેસીસની જે પ્રક્રિયાઓ છે એનું પાલન કરો અને એનાથી પણ જો પ્રોબ્લેમ સોલ્વ ન થતી હોય તો આપ લોકો મને આવીને પણ મળી શકો છો. સોમવાર, ગુરુવાર 3થી 6 અને અત્યારે ચોમાસાની સિઝનમાં દરરોજ 5થી 6 પણ હું તમામ લોકો જે મને મળવા આવે છે એમને મળું છું. કોઈ પણ રજૂઆત આપની હોય તો આપ અમને આ તમામ માધ્યમથી રજૂ કરી શકો છો, પરંતુ કોઈ પણ લો એન્ડ ઓર્ડરનો પ્રશ્ન કે એ ન બને એ માટે બધાને મારી વિનંતી છે. આ જે એકચ્યુઅલી પ્રશ્ન છે એમાં જે નંબર્સ આપવામાં આવ્યા હતા એમાં 2 કે 3 નંબર્સમાં આંકડામાં ફેર હતો અને એક નંબર એવો હતો જેમાં કર્મચારી દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હતું, પરંતુ એમનો નંબર અપાઈ ગયો હતો. અમે ગઈકાલે સાંજે એની એક રિવાઇઝ પ્રેસ બ્રીફ આપી છે જેમાં તમામ નંબર કરેક્ટ છે. એ તમામ નંબર મારા દ્વારા ડાયલ કરીને તમામ કર્મચારીઓને સાથે બેસાડીને ચેક પણ કરવામાં આવ્યા છે. તો હવે જે રિવાઇઝ પ્રેસ બ્રીફ અમે આપી છે આપના સાથે ફરી હું શેર કરું છું, એ પ્રમાણે એક પણ નંબર ન લાગે એવું બનાવ બનવું ન જોઈએ. તમામ કર્મચારીઓને પણ અમે રૂબરૂમાં સૂચના આપેલી છે કે અનલેસ એ કોઈ મિટિંગમાં છે તમામ ફોન નંબર ઉપાડવાના થાય અને જો મિટિંગમાં હોય અને ફોન ન ઉપાડી શક્યા હોય તો એવા કેસમાં પછી એમને કોલબેક કરવા માટે પણ સૂચના આપવામાં આવેલી છે. અત્યારે જે વરસાદ છે થોડા સમયથી અમે ભાગ્યશાળી છીએ કે વરસાદ નથી થયો અને એ કારણે ઘણું બધું કામ આપણે આ પીરિયડમાં કર્યું છે જેની વિસ્તૃત માહિતી મેં આપના સાથે શેર કરી. આજે થોડું ઘણું વરસાદ પડેલું છે જે કારણે અમુક જગ્યાએ જે વિસ્તારોમાં કામ ચાલતું હતું એ અમને હાલ પૂરતું રોકવું પડ્યું છે, પરંતુ જેમ વરસાદ રોકાશે અને મોઇશ્ચર, સૌથી એમાં ઇમ્પોર્ટન્ટ વસ્તુ મોઇશ્ચર છે અને જો વાતાવરણમાં શુષ્કતા હોય તો આપણે એવા કેસમાં કામ અવોઇડ કરીએ છીએ, અન્યથા આપણે જે કામ કરીએ છીએ એની ક્વોલિટી સારી જળવાતી નથી. તો જેમ આપણને થોડું ક્લિયર વાતાવરણ હજુ મળશે, આજે સાંજે પણ શક્ય બનશે જ અને વાતાવરણ અનુકૂળ હશે તો અમે કાર્યવાહી ચાલુ રાખીશું.